નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું રાજા ભોચર યુટ્યુબ ચેનલમાં મિત્રો આજે આપણે વાત કરીશું શેભરિયા ગોગ મહારાજ મંદિરના ઇતિહાસ વિશે મિત્રો આ મંદિર બનાસકાંઠા જિલ્લામાં આવેલા વડગામ તાલુકાના શેભર ગામમાં આવેલું છે અહીં પાતળના દેવ શેષનારાયણ ભગવાનનું મંદિર છે આ મંદિર પાછળ પૌરાણિક અને ઐતિહાસિક કથા જોડાયેલી છે તો આવો મિત્રો જાણીએ તેની વિગતવાર માહિતી આપણા આ વિડીયોમાં ઘણા વર્ષો અગાઉ આજનું ઉજ્જળ સેભર ગામ સેભર નગરી તરીકે ઓળખાતું હતું ત્યારે આ નગરીની જહો જલાલી હતી આ નગરીમાં એક નિર્દોષ વાણીઓ ચોરીની બાબતમાં પકડાયો હતો તે વખતના સેભર નગરીના રાજાએ વાણિયાને પારની સજા જાહેર કરી હતી વાણીઓ ખૂબ જ દુઃખી થયો અને તે શોખ કરતો હતો આ જોઈ કોઈ ભક્ત તેને સલાહ આપી કે મારવાડ પ્રદેશમાં આવેલા સેભર ગામમાં એક પરવાડના ઘરે દીકરી ગોગા મહારાજની સેવા પૂજા કરે છે ડૂબતો માણસ તણકલું ચાલે એ રીતે આશાના તાંતણે બંધાયેલો વાણીઓ પરવાડની દીકરી પાસે જાય છે તેને બધી વિતક કથા દીકરીને કહી ગોગાની કૃપાથી પરવાડની દીકરી એ આશીર્વાદ આપ્યા અને કહ્યું ચા તારી સજા માફ થશે ને રાજા બહુમાન કરશે અને સાચો ગુનેગાર તારા જતાં પહેલાં પકડાઈ જશે વાણીઓ ઘણો ખુશ થયો અને તે નગરીમાં પાછો આવ્યો સમાચાર મળ્યા કે અસલી ચોર પકડાઈ ગયો છે અને વાણિયાને ઇજ્જતભેર નિર્દેશ સાબિત બતાવ્યો અને તેને આખો રાજકાર સોંપ્યો આથી વાણીઓ ખુશ થયો અને ગોગા મહારાજની શ્રદ્ધામાં વધારો થયો અને ફરીથી મારવાડના સેભર ગામે આવ્યો અને ભરવાડની દીકરીને વંદન કરી કે મારે ગોગા મહારાજને મારી સેભર નગરીમાં લઈ જવા છે એટલે ભરવાડની દીકરીઓ ગોગા મહારાજને વાણિયાની વિનંતી કહી પણ ગોગા મહારાજે શ્રીભા નગરીમાં જવા માટે ના પાડી દીધી પરંતુ વાણીઓ ખાલી પાછો જાય તેમ ન હતો તેને મહારાજને ઘણી કગરવગર કરી અને સોનાની મૂર્તિ બનાવવાનું કહ્યું ગોગા મહારાજ વાણિયાની અતિશય આગ્રહને વશ થઈ વાણિયા સાથે તેની નગરીમાં આવવા સંમત થયા પરંતુ સોનાની મૂર્તિ બનાવવાની મંજૂરી આપી નહીં પણ ગોગા મહારાજે કહ્યું કે સેબલ નગરીનો ભવિષ્યમાં રાજાઓની અંદરો અંદરની લડાઈને લીધે નાશ થવાનો છે એટલે મારી ઈચ્છા ના હોવા છતાં તારા આગ્રહને વશ થઈ આવવાનું વચન આપું છું ખુશ થતો વાણીઓ ત્યાંથી ગોગા મહારાજની દીવાની જ્યોત સેબલ લઈ આવ્યો અને ભગવાન વિષ્ણુની સાત ફેણવાળી શેષ નારાયણની પથ્થરની મૂર્તિ કઢાવી તેની મંદિરમાં શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરવા લાગ્યો સેભર ગોગા મહારાજના કહેવા મુજબ ભવિષ્યમાં આ નગરી ઉપર પાલનપુરના નવાબે ચડાઈ કરી અને સેભરનગરીનો રાજા હારી જતા વિજય રાજાના લશ્કરે સેભરન નગરીનો નાશ કર્યો અને સેભરનગરી ઉજ્જળ બની ગઈ ગોગા મહારાજની સાત ફેનવાળી મૂર્તિ સરસ્વતી નદીના પટમાં ઊંધી પડેલી હતી આશરે પોનસો વર્ષ અગાઉ ચાણસોલ ગામના કેટલાક ચૌધરી જ્ઞાતિના મુંજી તથા બહેરા અટકવાળા ખેડૂતો પોતાના બળદગાદા સાથે આ નદીના રસ્તેથી પોતાના ગામ જઈ રહ્યા હતા એક ખેડૂતને આ પથ્થર જોઈ વિચાર આવ્યો કે આ પથ્થર કંઈક કામમાં આવશે તેથી આ ઊંધો પથ્થરને જેમ હતો તેમ ગાડામાં પર્યો તેઓને આ પથ્થર મૂર્તિ છે તેવો ખ્યાલ ન હતો ધીરે ધીરે ગાડું આગળ ચાલતા ત્યાં તો એક ખેડૂત ઢૂંતા ઢૂંતા કહેવા લાગ્યો કે હું સેબન નગરીનો ગોગો છું અને પથ્થર ઉલટાવીને જોશો તો તમને સાત ફેણવાળી મૂર્તિ દેખાશે બીજા ખેડૂતોએ આ પથ્થરને ઉમટાવીને જોયું તો સાત ફેણવાળી ગોગા મહારાજની મૂર્તિ હતી ગોગા મહારાજે કહ્યું કે તમે જ્યાં ગાડું ઊભું રાખશો ત્યાં હું આગળ વધીશ નહીં અને તે જગ્યાએ મારી સ્થાપના કરજો આમ ખેડૂતો આગળ ચાલ્યા અને વાતો વાતોમાં ગોગા મહારાજનું વચન ફૂલાઈ ગયું અને પર્વતોની વચ્ચે સુંદર વડદાદાની છાયામાં થાક લાગવાથી પાણી પીવા અને આરામ કરવા ગાડું ઊભું રાખ્યું આરામ કર્યા બાદ ગાડું આગળ ચલાવવા ગયા તો ગાડું આગળ વધ્યું નહીં આથી તેમને ગોગા મહારાજનું વચન યાદ આવ્યું અને ભૂલ કરવા બદલ પસ્તાવો થવા લાગ્યો ના છૂટકે સાત ફેનવાળી ગોગા મહારાજની મૂર્તિની સ્થાપના આ વિશાળ વડલાની નીચે એક ચૌધરી ખેડૂતોએ કરી હતી ત્યારથી લોકો ભક્તિભાવથી લોકો ગોગા મહારાજની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે આ સ્થળ શિભા નામે ઓળખાય છે આ મૂર્તિ સ્વયં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે અને વડલાની અંદર શંકર બેઠેલા છે એમ કહેવાય છે કે આ વડલામાં તેનો સમસ્ત પરિવાર છે હાલ અહીં આરસનું નવું મંદિર બનાવેલું છે આ મૂર્તિ મૂળ સ્વરૂપે એમને એમ જ છે ત્યાં ભક્તો માનતા માને છે અને પાઠ પૂજા કરે છે આ મંદિરમાં પ્રવેશ કરતા તમને સર્પાકાર શિલ્પકામ જોવા મળે છે મંદિરની અંદર પગ મૂકતા તમને એમ લાગશે કે જાણે નાગલોકમાં આવી ગયા હોય તો આ તો મિત્રો સેભર ગોગ મહારાજનો ઇતિહાસ આવા જ ઇતિહાસના વિડીયો જોવા માટે અમારી આ ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો